વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં શીખીશું ધોરણ નવ ગણિતનો ચેપ્ટર નંબર આઠ ચતુષ્કોણનું પ્રમેય આઠ પોઈન્ટ નવ. આપણે લાસ્ટ એક વિડીયોમાં આપણે પ્રમેય આઠ પોઈન્ટ આઠ જોયું હતું, જેની ડિસ્ક્રિપ્શનમાં હું લિંક આપી દઈશ. પ્લેલિસ્ટ આખું બનાવેલું છે સ્પેશિયલી તમારા માટે, જેથી તમે ઘરે બેઠા શાંતિથી બધા પ્રમેય શીખી શકો, જે પરીક્ષા માટે મોસ્ટ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે તે બધા જ. તો આ જે પ્રમેય કહે છે શું આપણને કે ત્રિકોણની એક બાજુના મધ્યબિંદુમાંથી બીજી બાજુને સમાંતર દોરેલી રેખા ત્રીજી બાજુને દુભાગે છે. જે આપણો પ્રમેય હતો મધ્યબિંદુ પ્રમેય, એનું ઉલટું વિધાન છે કે ભાઈ પહેલાંમાં શું હતું કે એક ત્રિકોણ હતું, રાઈટ? તો એક ત્રિકોણ દોરી લઈએ આપણે, પહેલાં વિધાન સમજી લઈએ અહીંયા. તો ધારો કે એબીસી છે, તો એમાં એવું હતું કે આ જે ઈએફ, આ મધ્યબિંદુ એ બીનું મધ્યબિંદુ છે ઈ, અને આ એફ એ એસીનું મધ્યબિંદુ છે. તો એમને જોડતો રેખાખંડ એટલે કે ઈએફ એ બીસીને સમાંતર હોય એવું આપણે સાબિત કરવાનું હતું અને સાબિત કર્યું હતું. જ્યારે અહીંયા શું આપ્યું છે આપણને કે એક બાજુના મધ્યબિંદુમાંથી આપણે ધારો કે આ ઈમાંથી જો હું સમાંતર દોરું બીસીને કોઈ રેખા, તો મને જે મળશે એ શું મળશે? એસીનું મધ્યબિંદુ એફ, એટલે કે એસીને દુભાગશે, એટલે કે ત્રીજી બાજુને દુભાગે છે. બહુ સરસ પ્રમેય છે, એકદમ ઇઝી છે, આવડે એવો છે, તો ધ્યાનથી જોજો, સમજજો, ઓકે, આવડી જશે, બરાબર? તો સૌથી પહેલાં આપણે પક્ષ લખીએ. તો પક્ષમાં શું આવશે? જે આપણને આપેલું હોય એ. શું આપેલું છે? ત્રિકોણની એક બાજુના મધ્યબિંદુમાંથી બીજી બાજુને સમાંતર દોરેલી રેખા, બરાબર? તો આપણે એ આપેલું છે આપણને, તો એ આપણે લખવાનું છે, બરાબર? તો અહીંયા લખીશું. પહેલાં એક આકૃતિ દોરી લઈએ, બરાબર? અહીંયા સેન્ટરમાં દોરી શકો, સાઈડ સાઈડમાં પણ દોરી શકો, બરાબર? તો આપણે સાઈડમાં દોરી લઈએ, બરાબર? તો ત્રિકોણ દોરવાનું છે એક ત્રિકોણ એબીસી, ઓકે? આ ત્રિકોણ આપણું એબીસી દોરાઈ ગયું. હવે શું કીધું છે અહીંયા? એક બાજુના મધ્યબિંદુમાંથી બીજી બાજુને સમાંતર દોરેલી રેખા. તો ધારો કે આપણે આ જે મધ્યબિંદુ છે એ બીનું, આ એ, આ બી અને આ સી, તો એ બીના મધ્યબિંદુમાંથી આપણે એક રેખા દોરી દીધી. એ રેખાનું નામ આપી દઈએ એલ. શું નામ આપીએ? એલ. ઓકે, સમજાઈ ગયું? એકદમ સિમ્પલ આટલું તો, બરાબર? હવે એ બીનું મધ્યબિંદુ નામ આપવું પડશે, તેનું નામ આપી દઈએ ઈ. તમારે તમારા ચોપડામાં અથવા પેપરમાં જ્યારે પણ આકૃતિ દોરો ત્યારે ફૂટપટ્ટી, પેન્સિલ બધાનો યુઝ કરીને દોરવાનું, એટલે સરસ આકૃતિ બને. હવે જો એ બીને ઈમાં છેદે તો એસીને છેદશે એફમાં, બરાબર? તો આટલું આપણે લખી દઈએ પહેલાં. તો શું લખીશું પક્ષમાં? કે ત્રિકોણ એબીસીમાં એ બીના મધ્યબિંદુ, કોના મધ્યબિંદુ? એ બીના. તો એ બીના મધ્યબિંદુ કયું મધ્યબિંદુ છે? ઈ. ઈમાંથી ઈમાંથી બીસીને સમાંતર, કોને સમાંતર? બીસીને સમાંતર સમાંતર રેખા એલ એ એસીને એફમાં છેદે છે. આ આપણું થશે પક્ષ, બરાબર? સરસ, એકદમ સિમ્પલ કે ભાઈ એ બીના મધ્યબિંદુ ઈમાંથી બીસીને સમાંતર દોરેલી રેખા અથવા રેખા એસીને એફમાં છેદે છે, બરાબર? તો આપણે સાબિત શું કરવાનું છે અહીંયા? સાબિત આપણે કરવાનું છે એ આપણે આવશે સાધ્યમાં. તો લખી દઈએ સાધ્ય બરાબર શું સાધ્ય આવશે કે ભાઈ ત્રીજી બાજુને દુભાગે, મતલબ એએફ બરાબર સીએફ. તો અહીંયા લખી દઈએ રેખા એલ એ એસીને દુભાગે છે, દુભાગે છે મતલબ બે ભાગ કરે છે. એટલે કે એટલે કે આપણે લખવું હોય આગળ તો શું લખાય? એએફ બરાબર સીએફ, એએફ બરાબર સીએફ. ડન. આટલું ઇઝી છે, બરાબર? આટલું તો આવડે જ, આવડે ને? ઓકે, તમારે સ્ટેપ વાઇઝ તૈયાર કરવાનું. પહેલાં પક્ષ કર્યો, પછી સાધ્ય કર્યું, આકૃતિ કરી, બરાબર? જેથી તમારે શું લાઇનસર તૈયાર થાય અને પરીક્ષામાં પૂછાય તો તમને જેટલું આવડે એટલાના માર્ક્સ તો મળે. પક્ષ લખો, સાધ્ય લખો, એક માર્ક્સ મળી જાય, બરાબર? હવે જોઈએ આપણે સાબિતી. હવે શું જોઈએ આપણે? સાબિતી. તો સાબિતીમાં આપણે સૌથી પહેલાં તો શું કરવું પડશે? સીમાંથી સીમાંથી એબીને સમાંતર રેખા એમ દોરો. ઓકે, આપણે લાસ્ટ જે પ્રમેય આઠ પોઈન્ટ આઠ હતો એમાં જે કર્યું હતું એ જ કરવાનું છે. સીમાંથી આપણે એક રેખા દોરવાના છીએ જે કોને સમાંતર હશે? એ બીને સમાંતર હશે. તો આપણે દોરી દઈએ, બરાબર? રેખા દોરી દીધી છે, જે હવે શું કરશે? ઓકે, રેખા જે એલ છે એને પણ છેદે છે ને, તો આનું નામ પહેલાં આપી દઈએ એમ, બરાબર? હવે એ શું કરે છે? એ છેદે છે એલને ડીમાં છેદે છે. શેમાં છેદે છે? ડીમાં છેદે છે.
ઓકે, તો લખી દઈએ અહીંયા કે જે એલને ડીમાં છેદે છે. ઓકે, આટલું ખબર પડી ગઈ. હવે તમે ધ્યાનથી જુઓ, ચતુષ્કોણ ઈ બી સી ડી માં સૌથી પહેલાં તમને શું આપેલું છે કે ભાઈ બીસીને સમાંતર રેખા એટલે કે ઈડી સમાંતર બીસી છે, અને હમણાં આપણે રેખા દોરી, રેખા એમ જે બીને સમાંતર છે, મતલબ સામસામેની બાજુઓ સમાંતર છે, માટે આ શું છે? સમાંતર બાજુ ચતુષ્કોણ છે. તો આપણે એ જ લખીશું અને એ જ સાબિત કરીશું. તો લખીએ ચતુષ્કોણ ઈ બી સી ડીમાં ઈડી સમાંતર બીસી, કે ભાઈ જે આ ઈડી છે એ બીસીને સમાંતર છે, અને ઈબી સમાંતર ડીસી, રાઈટ? કે ભાઈ આ ઈબી અને ડીસી એકબીજાના સમાંતર છે હોવાથી ચતુષ્કોણ ઈબીસીડી, ચતુષ્કોણ ઈબીસીડી શું છે? સમાંતર બાજુ ચતુષ્કોણ છે. તો લખીશું ચતુષ્કોણ એબીસીડી સમાંતર બાજુ ચતુષ્કોણ છે. સિમ્પલ. આ આપણું સાબિત થઈ ગયું કે ભાઈ એબીસીડી સમાંતર બાજુ ચતુષ્કોણ છે. હવે આપણે સમાંતર બાજુ ચતુષ્કોણના નિયમોનો ઉપયોગ કરી શકીશું. કયા નિયમો? કે ભાઈ સામ સામેની બાજુ સરખી હોય, એટલે કે એબી બરાબર ડીસી, તો શું થાય? માટે એબી બરાબર ડીસી, સામ સામેની બાજુ સમાન હોય. વળી ઈ એ કોનું મધ્યબિંદુ છે? ઈ એ એબીનું મધ્યબિંદુ છે, બરાબર છે ને મધ્યબિંદુ? ઈ એ કોનું મધ્યબિંદુ છે? એ બીનું. માટે એ ઈ બરાબર ઈ બી થાય, બરાબર? હવે જો ઈ એ બરાબર શું થાય? હમણાં આપણે સાબિત કર્યું. પહેલાં તો શું સાબિત કર્યું? ઈ બી બરાબર ડીસી. હવે ઈ બી બરાબર ઈ એ, માટે ઈ બી, ઈ એન ડીસી બંને ત્રણે ત્રણ કેવા છે? સરખી બાજુઓ છે. તો બસ એ જ આપણે યુઝ કરીશું ત્રિકોણ એકરૂપ છે કે નહીં એના માટે. તો લખી દઈએ ઈ બી બરાબર ઈ એ, તો ઈ એ બરાબર શું થાય? ઈ એ બરાબર શું થાય? ડીસી થાય ને, કારણ કે ઈ બી બરાબર ડીસી, તો ઈ એ બરાબર ડીસી. કેમ? કારણ કે એ બી બરાબર ડીસી. એમ લખ, એમ નામ નંબર આવે સમીકરણ એક પરથી એવું લખવું તો પણ તમે લખી શકો. હવે ત્રિકોણ એ એફ ઈ અને ત્રિકોણ સી એફ ડીમાં કયા બે ત્રિકોણ લેવાના છે? જે લાસ્ટ ટાઈમ લીધા હતા એ જ એ એફ ઈ હાઇલાઇટ કરી દઈએ, એ એફ ઈ અને સી એફ ડી, એટલે આ બે ત્રિકોણ આપણે યુઝ કરવાના છીએ.
તો ત્રિકોણ એ એફ ઈ અને ત્રિકોણ સી એફ ડીમાં પહેલું તો શું થશે? આ ઝેડ બને છે, મતલબ આ ખૂણો આ ખૂણો સરખા હશે. તો ખૂણો એફ એ ઈ બરાબર ખૂણો એફ સી ડી. તો લખી દઈએ ખૂણો એફ એ ઈ બરાબર ખૂણો એફ સી ડી. આ શું છે? યુગ્મ કોણ છે, ઝેડ બને છે, સામસામેની બાજુ સમાંતર છે. અને આ જે બની આપણી એસી છેદિકા બને, એટલે શું થાય? એફ એ એફ એ ઈ અને એફ સી ડી એ શું થાય? યુગ્મ કોણની જોડ બને. બીજું ઈ એ બરાબર ડીસી હમણાં આપણે સાબિત કર્યું. કેમ? આ આપણે લખ્યું જ છે એના માટે જ. તો લખી દઈએ ઈ એ બરાબર ડીસી. ઓકે, હવે જો આ ખૂણો થઈ ગયો, એક બાજુ સમાન થઈ ગઈ. હવે બે ખૂણા વચ્ચેની એક બાજુ એટલે કે અંતર્ગત આપણે જો કરવું હોય, એટલે કે ખૂબાખૂ એકરૂપતાનો ઉપયોગ કરવો હોય તો કરી શકીએ. કઈ રીતે? તો જો આ એ બી સમાંતર છે સીડીને, તો મતલબ આ જે એલ છે એની છેદિકા બને અને આ શું બને? ફરી યુગ્મ કોણ. કયો ખૂણો? એઈએફ. ખૂણો એઈએફ, ખૂણો એઈએફ બરાબર ખૂણો સીડીએફ અથવા એફડીસી. ઓકે, ખૂણો તમે લખી શકો અહીંયા સીડીએફ, સીડીએફ. આ શું બનશે? યુગ્મ કોણ જ બનશે. આ શું બનશે? યુગ્મ કોણ. તો આમ ખૂણો બાજુ ખૂણો, તો શું થશે? ત્રિકોણ એ એફ ઈ એકરૂપ ત્રિકોણ સી એફ ડી. કઈ શરત? ખૂબાખૂ. હવે ખૂણો બાજુ ખૂણો પ્રમાણે બંને ત્રિકોણ એકરૂપ થયા. જો અભિકોણ પણ છે એમ તો આ આ બંને પણ સમાન છે, તો આપણે ત્રણ ત્રણ યુઝ કરી શકીએ. ખૂ ખૂ ખૂ, કે ત્રણ ત્રણ ખૂણા જ સમાન છે તો પછી બંને ત્રિકોણ એકરૂપ જ હોય ને. પણ આપણે અભિકોણ કેમ ના લીધો? કારણ કે બે ખૂણા વચ્ચેની અંતર્ગત બાજુ સમાન હોય, એટલે કે બંને બાજુ બાજુમાં જ્યારે ખૂણા હોય વચ્ચે બાજુ હોય સેમ એવું સામે થતું હોય તો એણે ખૂબાખૂ શરત લગાડી શકીએ. તો એટલા માટે આપણે એ યુગ્મ કોણ લીધો, બરાબર. હવે આમ શું થશે? એએફ બરાબર સીએફ. કેમ? સીપીસીટી, એકરૂપ ત્રિકોણના અનુરૂપ અંગો સમાન હોય, તો એટલે કે શું થશે? રેખા એલ એ એસીને દુભાગે છે. એ જ આપણે સાબિત કરવાનું હતું.
થઈ ગયું સાબિત, બરાબર? કારણ કે સીપીસીટી પ્રમાણે આ બંને સરખા થાય. હવે આ બંને સરખા હોય મતલબ એફ શું છે? એસીનું મધ્યબિંદુ છે, જે આપણે સાબિત કરવાનું તે થઈ ગયું. એમ તો ઇઝી જ પ્રમેય છે, બરાબર? થોડું યાદ રાખવું પડે, થોડા નિયમોનો ઉપયોગ કરવો પડે, પણ આવડી જાય એવો છે. એકવાર જોઈ લો ફરી અને જાતે પછી લખો, બરાબર? અને વિદ્યાર્થી મિત્રો, ખાસ આગળ તમારા મિત્રોને આ વિડીયો શેર કરજો, જેથી એ લોકો પણ શીખી શકે. તો ફરી મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી good bye, take care, all the best.